લો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું આપણી યુટ્યુબ ચેનલ ઉપર અને એક નવા બ્લોગમાં કે વ્લોગમાં જે કયો એમાં. તો કેમ છો બધા જલસામાં? મારું નામ છે અજય અને આપણે નીકળી જશે ગાંડી ગીરની અંદર ખાડું લઈને. મસ્ત મજાનું અમારું આ બેગ એટલે કે ટિફિન એટલે કે પાવરું અમે ખંભે નાખી દીધું છે અને સરસ મજાના ગાંડી ગીરની માલિકોર ખાડુંને લઈને નીકળી જશે. મેં કીધું કે બ્લોગની શુભ એવી શરૂઆત કરીએ. તો જે પણ મિત્રો ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી અને ઓલ ઉપર ક્લિક ના કરી નાખજો, એટલે કે સીધો વિડીયો તમારી પાસે પહોંચી જાય. લાઈક કરી નાખજો અને કોમેન્ટ તો કરવાની જ હોય ને, તો એ પણ કરી નાખજો ભેગે ભેગી. ખૂબ સરસ એવા જોરદાર દ્રશ્યો છે અને એનથી ને જોરદાર ભાઈ ભેહું છે. એમ તો મારે ઘણું કેવું પણ આવ્યું છે નહીં ભેહું આપણે પાસે કઈ વાંધો નહીં, આવ્યું છે. ખાડું પણ ખૂબ સરસ રીતના હેલું આવે છે. મારી વાહ વાહ હઈ ને રાતના હાવત બહાટી બોલાવતા આમાં ક્યાંક દેખાય નહીં તો સારું, દેખાય તો હું તમને દેખાડી દઉં. હાવતની ડણકું ચાલુ જ હોય રાતની ને બહુ બહાટી બોલાવતા હોય, ધ્રુવધારી બોલાવી દે ઘડીક તો એવું શાંત વાતાવરણ હોય ને રાતનું, અને પછી ભાઈ બોલતા હોય બાકાજીક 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 જ બોલાવતા હોય, એવું બધું છે ગાંડી ગીરનું. હાલો તમને આજના સીન દ્રશ્યો માહોલ અને વાતાવરણના ગાંડી ગીર બતાવું. હા, એકાદું ગીત ગાવું છે પણ આમ શું કહેવાય, તમે કોમેન્ટ નથી કરતા, જો ગાવ. હાલો હાલે, હું કલાકાર સવડતો હતો, ગાય જ નાખી ને ભલા માણસ ગીત નો ગાય બીજું તો શું ગાય? કોમેન્ટ કરો. હાલો કયું ગીત તમારે સાંભળવું છે એવું આપણે ગીત ગાવ. ગાય જ તેને ભલા મળે એમ થોડા કાંઈ. હાલે વાહ યાર, અમેઝિંગ વ્યૂ. આ મિત્રો યાર જવા બાકી સડી ગયા ગાળા ઉપર, સીધા વાગી જશે નવ. સરસ મજાનું ખાડું જ્યુસે પોળિયામાં. પોળી તો હું જો ને આટા મારે આમના. ચલો મિત્રો યાર દૂધ પીવા આવી જાવ, સરસ મજાનું. ઈ તે પાછું ગાનું હો.
એટલો બાટલો હોય એમાંથી આ મોટા ભાગનું તો હું પીએ જ જાઉં દૂધ યાર. હા, ચા પાણી બંધ કરી દીધા આપણે, ચા નહીં પીવાનું, એમાં કઈ મજા નથી આવતી. આવા બધા સીન છે, આવા બધા. હાલો, આવા સીન સાથે દૂધ પીવા આવી જાઓ યાર. આમ નામથી વાગી જશે હવા દસ હો ને મસ્ત મજાનું ખાડું ભાગવા માંડ્યું છે. હંધાણ બાજુ બેહી ગયો બધું પાણીમાં. હાલો આપણે આમ સટક ગયા. આમ નામ વાગી છો દોઢ અને ખાડું ને સાળવવાનો થઈ ગયો છે ટાઈમ યાર. તો કરી નાખી ઊભ્યું ભાઈ ભાઈ. હલો, હા હા, નીંદર કરી નાખી જોરદાર મસ્ત મજાની મોટી જબર. નીકળીએ હવે પાછા. એ માથા વાહ મોજ વાહ, ખૂબ સરસ મજાનો આરામ કર્યો હતો, ખૂબ સરસ મજાના નીકળી જાય. ભૂરીને યાર આને કાનમાં જીવડા પીડ્યા છે યાર, ડાબી બાજુના કાનમાં. શું આ છે ઓલું શિંગડાનો જે મોદો કહેવાય ને એ મોદામાં અને ડીડીટી ને એ બધું નાખશે તો છે. આજે બીજો ત્રીજો દી છે જીવડાનો, બહુ યાર હેરાન થાય છે તે. આમાં યાર નહીં નવું આવે બધું. આ માખ્યું માખીની પ્રજાતિ ક્યાંક વહી જાય ને હસોડે તો થાય. માખા બહુ હેરાન કરે, બધા પ્રકારના રોગ યાર માખા જ લઈને આવે. એનો કંઈક ગોતો યાર, હવે થોડી ગાયબ જ થઈ જવી જોઈએ માખી. હા ભૂરી હેરાન કરે. હા, આખો દી હવે પીગે પીગે ખંજવાળવામાં જ રહી. ઓલી બાજુના છે મોથામાં જો પીગે કરીને ખંજવાળે. હા, હજી નેરાવ તો બધા આવા જ જાય છે અમારે. પાણીની વણ શું કહેવાય, દયા છે ભગવાનની. હાવ ફૂલ હજી હાલ છે આ મહિનો દોઢ મહિનો દોઢ નહીં ઝટકી યાર ઉધી રહે હો પાણી ખાબો છે ને એવું તો કાઠા પાણી પાણી. એટલે ભાઈ ગરમી તો માથું ફાડી નાખે એવી ગરમી લાગે છે, અંદરથી ખંજવાળ આવે બોલો એવી ગરમી ભાઈ. ભેહો તો આમાં ભાઈ કેમ સરક્યું છે પરાણે પરાણે. આપણે સાંયે બેસી તો ઊભું નથી રહેવાતું. એની તો હું હાલત થતી છે આમાં. હજી તો આવું મહિનો દી રહેવાનું છે એલા ભાઈ, બહુ ગીરી મહિનો દી કેમ કાઢવું આમાં? એ તો છ તારીખ થઈ આ. હવે બધું હાલ્યું આવે આમાં ધીરે ધીરે. હું તો સાયો ગોતો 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 હાલો લાવ ગોતો નહીં, મગજ કામ ન કરે યાર તડકો હોય એટલે.
હા મિત્રો યાર, ભગવાને તે મારું સાંભળી લીધું. ઘડીકમાં વાતાવરણને પલટી મરવી દીધી. ભલા મને એમ થોડું કઈ આપણે શેડા ઉપર સુધી છે, ઠેઠ ઉપર જાય આપણા શેડા. જો ઘડીકમાં તડકો ગાયબ થઈ ગયો ને, થઈ જ જાય. વાગી જાય કેટલા? ત્રણ વાગી જાય. હો હવે ને ખાડું વીરું બધું આમાં. વાહ, પવન ઉડાડી દીધો ભલા મને. એમ થોડું આપણે ઓળખાણ તો હોય જ ને. હા લે, તમારે એવું કેમ છે? વરસાદ પાણી રહી ગયા કે રહી જ ગયા હોય ને કા? પરેશભાઈ કે એ મુજબ લોકલ સિસ્ટમો હેરાન કરે છે કારક કારક, પણ બહુ કઈ વાંધો નથી. બહુ ઉતાવળિયું ભાઈ, પાણી બાજુ જ ભાગે ન કર્યું. વાહ, પાણી બાકી યાર એમ છે. આઈને આશા તેલ દેખા કા ગોરી, ભલે આવતું પાણી બાજુ, પાણી બાણી પાઈને વાસાવો પલાળે ને કા બાપેલ બાપેલનો વાસો પલાળે એટલે પછી પાછા નીકળી જાઉં. વાહ, આવું છે ભાઈ પાણી કેવું મસ્ત છે, જોરદાર યાર. વાહ, એડી બેન પીધા તો ખરા પાણી હો. Amazing amazing. ચાલો મિત્રો યાર, હાય ને પોગવા મળ્યા ઘર બાજુ. હવા છ થઈ ગયા. સારું હાલો, વિડીયો કરી પૂરો. વિડીયો મજા આવી તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. બાકી કઈ સજેશન નવીનમાં હોય તો કહેતા રહેજો. બાકી મળી આવતી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી ખુશ રહો, હસતા રહો, આપણા વ્લોગ જોતા રહો. હે ને આમાં વ્લોગમાં મજા આવી હોય તો બીજા ઘણા બધા છે તો એ બધા જોજો. બાકી મળ્યા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.